Welcome back to our YouTube channel. તો આપણી Spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો આ પાંચમો લેક્ચર છે અને આજના વિડીયોમાં આપણે પાર્ટ્સ ઓફ અ સેન્ટેન્સ એટલે કે વાક્યના ભાગ વિશે શીખીશું અને એમાંય ખાસ કરીને Subject એટલે કે કર્તા એટલે શું, કર્તા કોને કહેવાય છે, કર્તાના કેટલા પ્રકાર છે, કર્તા તરીકે શું શું આવે છે, તે બધા વિશે આજના વિડીયોમાં આપણે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં જુઓ, અહીંયા એક વાક્ય આપેલું છે. હવે હું તમને પૂછું કે આ વાક્યમાં કર્તા શું છે, તો મોટાભાગના લોકો એમ કહેશે કે આ વાક્યમાં કર્તા ધેર છે અથવા તો ખબર નથી, બરાબર? પરંતુ હું એમ કહું છું કે આ વાક્યમાં કર્તા કિંગ છે. કેમ આવું? તો ચાલો આપણે જોઈએ. તો હવે આ વાક્યનું આપણે અંગ્રેજીમાં રૂપાંતર કરીએ એટલે આપણને ખબર પડે કે આ વાક્યમાં અ કિંગ કર્તા કેવી રીતે આવે છે. તો એક રાજા હતો, તો સૌથી પહેલાં કોણ? એક રાજા. તો એક રાજાને આપણે શું કહીશું? તો કે અ કિંગ. હતો, હતો માટે આપણે કયો શબ્દ વાપરીશું? તો કે વોઝ. આ કેવી રીતે આવે એ આપણે આગળ શીખીશું. અને હવે જુઓ, આ ગુજરાતીમાં તો આ વાક્ય પૂરું લાગે છે, પરંતુ અંગ્રેજીમાં આ વાક્ય પૂરું લાગતું નથી અને પૂરું છે પણ નહીં. તો અંગ્રેજી ભાષામાં એક એવો નિયમ છે કે વાક્યમાં ફરજિયાત Subject, વર્બ અને ઓબ્જેક્ટ આવવા જોઈએ. તો આમાં Subject મળી ગયો આપણને, આ વર્બ મળી ગયો, પરંતુ અહીંયા ઓબ્જેક્ટ તો છે નહીં. તો આ ઓબ્જેક્ટ એટલે કે વાક્ય પૂરું કરવા માટે આપણે અહીંયા ધેર મૂકીશું. આ વાક્યમાં ધેરનો કોઈ ગુજરાતી અર્થ નથી થતો, પરંતુ અહીંયા વાક્ય પૂરું કરવા માટે ધેરને આપણે આ વાક્યમાં મૂકીશું. અને હવે જુઓ, આ અંગ્રેજીનો નિયમ હતો. હવે જુઓ, ધેરનો નિયમ શું કહે કે ધેર જ્યારે ઓબ્જેક્ટિવ પાર્ટમાં આવે ત્યારે તમે તેને અહીંયાથી લઈને આગળ લઈ જઈ શકો છો. અને હવે કેવી રીતના વાક્ય બન્યું? તો આવી રીતના. તો આ વાક્ય પણ સાચું છે અને આ વાક્ય પણ સાચું છે, બંને વાક્ય સાચા જ છે, કોઈ પણ રીતે લખી શકાય. પરંતુ ધેરનો એવો નિયમ છે કે ઓબ્જેક્ટિવ પાર્ટમાં આવે વાક્ય પૂરું કરવા માટે, એટલે આપણે તેને આગળ લખી શકીએ અને એવી રીતે જ આ વાક્ય બનેલું છે. તો આજ આપણે શીખીશું કે કર્તા કોને કહેવાય છે. તો ચાલો આપણે હવે આગળ જોઈએ. પાર્ટ્સ ઓફ અ સેન્ટેન્સ એટલે કે વાક્યના ભાગ. તો હવે આપણે શીખીશું કે વાક્ય કોને કહેવાય. વાક્ય વાક્ય તો કરીએ છીએ, પણ વાક્ય કહેવાય કોને? તો દરેક ભાષામાં કંઈક કહેવા અથવા તો લખવા માટે શબ્દના સમૂહનો ઉપયોગ થાય છે અને શબ્દોનો એવો સમૂહ કે જેમાં કોઈ પણ વાતનો ભાવ સ્પષ્ટ રૂપે પ્રગટ થાય છે તેને વાક્ય કહેવામાં આવે છે. અને બીજા શબ્દોમાં આપણે એમ કહી શકીએ કે વાક્ય એટલે સાંભળવાવાળાને ખબર પડી જાય કે બોલનાર શું કહેવા માંગે છે તેને વાક્ય કહેવામાં આવે. તો જુઓ, અહીંયા હું તમને પૂછું કે આ શું લખ્યું છે, તો તમે કહેશો આ એક અક્ષર છે, આ એક લેટર છે, બરાબર, જે આપણે આગળના વિડીયોમાં શીખ્યા હતા. હવે હું એમ પૂછું કે આ શું લખ્યું છે, તો તમે કહેશો શબ્દ એ, કેમ કે આપણે જોયું હતું ઘણા બધા લેટર મળીને એક શબ્દ બનાવે અને આ બધા શબ્દો છે, આ બધા શબ્દો ભેગા મળીને શું બનાવે છે? તો કે અહીંયા લગી એક વાક્ય બનાવે છે. અહીંયા ફૂલ સ્ટોપ આપેલું એટલે અહીંયા લગી એક વાક્ય બનાવે છે.
આ જુદા જુદા શબ્દો છે, તો આ શબ્દોના સમૂહને શું કહેવામાં આવે છે? વાક્ય કહેવામાં આવે છે. અને વાક્ય શા માટે ઉપયોગ કરવામાં આવે છે? તો કંઈ પણ આપણે કોકને કંઈક કહેવું હોય અથવા તો સમજાવવું હોય, લખવું હોય, તો આપણે એક આખું વાક્ય લખીએ છીએ. અને આવી રીતે જ ઘણા બધા વાક્યો ભેગા થઈને એક આખો પેરેગ્રાફ બનાવે ને પેરેગ્રાફ બનાવીને એક આખું પેજ બને છે અને પેજ પછી એક આખી બુકની રચના થાય છે, તે આપણે આગળ જોયું હતું, બરાબર? તો હવે I hope, આશા રાખું કે તમને ખબર પડી ગઈ કે વાક્ય કોને કહેવાય. તો ચાલો આગળ જોઈએ. તો હવે જોઈએ કે કોઈ પણ વાક્ય લઈ લો, એમાં મુખ્ય ત્રણ ભાગ હોય છે. ગુજરાતીમાં આવું નથી હોતું, પરંતુ અંગ્રેજીમાં ફરજિયાત કોઈ પણ વાક્ય લઈ લો તેમાં ત્રણ ભાગ હોય છે. અને એટલા માટે જ આપણને કન્ફ્યુઝન થાય છે, જે આપણે આગળ પહેલું જ વાક્ય જોયું. તો કોઈ પણ વાક્યમાં ત્રણ ભાગ હોય છે. એમાં સૌથી પહેલાં કોણ હોય છે? તો કે કર્તા. કર્તાને અંગ્રેજીમાં શું કહેવાય? Subject, જે આપણે આગળ જોઈશું. બીજો ભાગ ક્રિયાપદ હોય. કોઈ પણ વાક્ય લઈ લો એમાં એક ક્રિયાપદ તો હોય, હોય, હોય અને હોય જ તે, જેને આપણે અંગ્રેજીમાં વર્બ કહીશું. અને એક અન્ય શબ્દો કે જેને ઓબ્જેક્ટિવ પાર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અંગ્રેજીમાં તમે કોઈ પણ વાક્ય લઈ લો તેમાં તમને કર્તા, ક્રિયાપદ અને ઓબ્જેક્ટિવ પાર્ટ મળશે. તો હવે આપણે વાક્ય બનાવતા શીખવાનું છે. તો વાક્યમાં કોઈ પણ વાક્યમાં સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ રહેલો છે. તો આને યાદ રાખવા માટે આપણે એક સૂત્ર બનાવ્યું છે અને આ સૂત્ર S plus V plus O. S એટલે સબ્જેક્ટ, વી એટલે વર્બ અને ઓ એટલે ઓબ્જેક્ટ, એટલે SVO. તો હવે આપણે હંમેશા SVOને યાદ રાખીશું. સબ્જેક્ટ, સબ્જેક્ટ એટલે કે કર્તા. હવે આપણે સબ્જેક્ટ કોને કહેવાય તે વિશે શીખીશું. તો કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળ વિશે વાક્યમાં વાત થતી હોય, એટલે કે ફક્ત માહિતી મળતી હોય, તો તે વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળને કર્તા તરીકે ઓળખવામાં આવે છે અથવા તો તેને કર્તા કહેવામાં આવે છે. તો એક એવું વાક્ય હશે કે જેમાં ફક્ત માહિતી મળતી હશે, તો તેમાં જેના વિશે માહિતી મળતી હોય તેને આપણે કર્તા કહીશું. અથવા તો કોઈ વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળ દ્વારા કોઈ ક્રિયા એટલે કે કામ, જેમ કે વાંચવાનું, લખવાનું, આવવાનું, જવાનું જેવું કામ થઈ રહ્યું હોય, તો તે વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળને આપણે કર્તા તરીકે ઓળખીશું અથવા તો તેને કર્તા કહેવાય છે. તો બે પ્રકારના વાક્યની વાત થાય છે, જે આપણે આગળ શીખીશું. અત્યારે જુઓ, હું તમને કહું કે જેમ કે તમે સુંદર છો, તો અહીંયા જુઓ, વાક્યમાં કોઈ કામ થાય છે, કોઈ ક્રિયા થાય છે? તો કે ના, ફક્ત માહિતી મળે છે. આ કેવી રીતે ખબર પડી? તો હું તમને જ્યારે સિમ્પલ સેન્ટેન્સ શીખવાડીશ ત્યારે હું તમને કહીશ કે સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય છે. અને આપણા ગુજરાતમાં સિમ્પલ સેન્ટેન્સ નહીં શીખવાડતા એટલા માટે જ અંગ્રેજીમાં આપણને ઘણું બધું કન્ફ્યુઝ રહે. હું તમને ત્યારે શીખવાડીશ અને કોઈ પણ જાતનું કંઈ પણ કન્ફ્યુઝન નહીં રહે. તો અહીંયા જુઓ, તો ફક્ત માહિતી મળે છે. કોના વિશે? કે તમારા વિશે, તમે સુંદર છો. તો આ વાક્યમાં કર્તા કોણ છે? તો આ વાક્યમાં કર્તા તમે એટલે કે યુ છો. હમણાં આપણે આગળ થોડાક વાક્ય જોઈશું એટલે તમને વધારે સરળતાથી ખબર પડે.
તો હવે જુઓ, કર્તા તરીકે હંમેશા શું આવે છે? તો કે કર્તા તરીકે હંમેશા નામ આવે અથવા તો સર્વનામ આવી શકે છે અથવા તો જીરંડ આવે છે. તો જીરંડ એટલે શું? તો કે ક્રિયાપદ હોય, ક્રિયાપદને જ્યારે આઈએનજી લગાડવામાં આવે છે તેને જીરંડ કહેવામાં આવે છે અને આઈએનજી લગાડે એટલે એ નામ બની જાય છે. પછી ઇન્ફિનિટિવ. ઇન્ફિનિટિવ એટલે શું? તો કે ક્રિયાપદ હોય, ક્રિયાપદને ટુ લગાડવામાં આવે છે ત્યારે તેને ઇન્ફિનિટિવ કહેવામાં આવે છે. તો આ ચાર શબ્દોમાંથી જ કોઈ હશે જે કર્તા તરીકે આવે છે. કોઈ પણ વાક્ય આપેલું હોય તો એમાં આપણને ખબર કેવી રીતે પડે કે તેમાં કર્તા કોણ છે, કર્તા શું છે? તો જ્યારે ક્રિયાને કોણ વડે પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે આપણે કર્તા મળે છે. તો જ્યારે ટેન્સના વાક્ય હશે ત્યારે આપણે કોણ વડે પ્રશ્ન પૂછીશું, પરંતુ જ્યારે કોણ છે જેના વિશે માહિતી મળે છે તેવો પ્રશ્ન આપણે પૂછીએ ને છતાં પણ આપણને કર્તા વિશે માહિતી મળે. પરંતુ આ ક્યારે પૂછવાનો? તો કે સાદા વાક્યમાં. તો હવે તમને એમ થશે કે ટેન્સના વાક્ય એટલે શું અને સાદા વાક્ય એટલે શું? તો આપણે આ ધીમે ધીમે આગળ શીખીશું કે ટેન્સના વાક્ય એટલે શું, સાદા વાક્ય એટલે શું. આ વિડીયોમાં ફક્ત આપણે એટલી જ માહિતી મેળવવાની છે કે સબ્જેક્ટ કેટલા પ્રકારના હોય છે અને સબ્જેક્ટ કોને કહેવામાં આવે છે. તો આપણે જોયું કે સબ્જેક્ટ તરીકે ચાર શબ્દોનો ઉપયોગ થાય છે, નામ, સર્વનામ, જીરંડ અને ઇન્ફિનિટિવ. તો હવે આપણે થોડાક વાક્ય જોઈએ એટલે આપણને થોડોક વધારે ખ્યાલ આવે. અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે કે Rahul is my friend, Rahul મારો મિત્ર છે. તો અહીંયા જુઓ, આ વાક્યમાં કોઈ કામ થાય છે, કોઈ ક્રિયાપદ આપેલું છે? ના. તો આને આપણે સાદું વાક્ય કહીશું, જે આપણે આગળ શીખીશું. તો આમ ફક્ત આપણને માહિતી મળે છે કોના વિશે? તો કે રાહુલ વિશે. શું છે રાહુલ? તો રાહુલ મારો મિત્ર છે. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે કોના વિશે માહિતી મળે છે, તો કે રાહુલ વિશે. તો કે કર્તા કોને કહેવાય? તો રાહુલ આ વાક્યમાં કર્તા છે. બીજું વાક્ય જુઓ, He lives in Gandhinagar. તો અહીંયા એસ આપેલો છે ક્રિયાપદને. તો આપણે આગળ ગ્રામરમાં શીખીશું કે અહીંયા એસ ક્યારે આવે, ક્યારે ન આવે. તે ગાંધીનગરમાં રહે છે. તો અહીંયા જુઓ તો કોઈ કામ થાય છે? હા, શું? તો કે તે રહેવાનું કામ કરે છે, તો તે ત્યાં રહે છે. આ વાક્યમાં કંઈ કામ થાય છે. તો હવે પ્રશ્ન પૂછો, કોણ રહે છે? તો કે તે રહે છે. તો હવે તમને ખબર પડી હશે કે કર્તા કેવી રીતે મેળવવાનો. જ્યારે વાક્યમાં કોઈ કામ થતું હોય ત્યારે આપણે ક્રિયાપદને પ્રશ્ન પૂછવાનો, કોણ, કોણ રહે છે? તો કે તે રહે છે. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે આ વાક્યમાં કર્તા કોણ છે. તો આ વાક્યમાં કર્તા તે, એટલે કે હી આપેલું છે. તો રાહુલના બદલે હી આપેલું છે, તો હીને આપણે સર્વનામ કહીશું. તો કે નામના બદલે જે શબ્દ વપરાય તેને આપણે સર્વનામ તરીકે ઓળખીશું. તો હવે તમને ખબર પડી હશે કે આ વાક્યમાં કર્તા શું છે.
આગળ જોઈએ. Gandhinagar is the capital of Gujarat, એટલે કે ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. હવે આ વાક્ય જુઓ, આમાં કોઈ કામ થાય છે, કોઈ ક્રિયા આપેલી છે? ના, તો ફક્ત માહિતી મળે છે. શું માહિતી મળે છે? તો કે ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. તો આ વાક્યમાં હવે તમને ખબર પડી ગઈ હશે કે કર્તા શું છે. તો આ વાક્યમાં કર્તા ગાંધીનગર છે. ગાંધીનગર, તો ગાંધીનગર તો કોઈ વ્યક્તિ પણ નથી, તો ગાંધીનગર એક સ્થળ છે. એટલે આગળ એટલે જ આપણે શીખ્યા, કર્તા તરીકે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળ આવી શકે છે. Reading is his habit. વાંચન એ તેની આદત છે. આ વાક્યમાં જુઓ તો કોઈ કામ આપેલું છે, કોઈ ક્રિયા થાય છે? ના, ફક્ત માહિતી મળે છે. શું? તો કે વાંચન એ તેની આદત છે. તો હવે જુઓ, શેના વિશે માહિતી મળે છે? આદત છે, પણ શું આદત છે? તો કે વાંચન. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે આ વાક્યમાં કર્તા શું છે. તો કે હા, રીડિંગ. રીડ, રીડ તો એક ક્રિયાપદ એ, પરંતુ આપણે આગળ જોયું હતું કે ક્રિયાપદને જ્યારે આઈએનજી લગાડવામાં આવે તેને જીરંડ કહેવામાં આવે છે. તો જીરંડનો પણ એક કર્તા તરીકે ઉપયોગ થાય છે. તો અહીંયા એક જીરંડનો કર્તા તરીકે ઉપયોગ થયો છે, જે આપણે આગળ શીખીશું કે કેવી રીતના આ વાક્ય બને છે. તો આ વિડીયોમાં તમારે એટલું જ શીખવાનું છે કે કર્તા કોને કહેવાય છે, કર્તા કેવી રીતે ઓળખવા, બસ. He knows that to walk is good for health. તો તે જાણે છે કે ચાલવું એ સ્વાસ્થ્ય માટે સારું છે. તો આ વાક્યમાં જુઓ, બે વાક્ય આપેલા છે. એક તો આ એટલું, he knows, તે જાણે છે, ધેટ એટલે કે, શું? તો કે to walk is good for health. તો પહેલાં આ વાક્યમાં જોઈ, તે જાણે છે. તો આ વાક્યમાં, આ વાક્યનું ગુજરાતી થાય છે તે જાણે છે. તો કોણ છે જે જાણે છે? તો કે હી. તો અહીંયા કર્તા શું છે? તો કે હી કર્તા છે. હવે તમને ખબર પડી હશે કે આ વાક્યમાં હી કર્તા છે. અહીંયા જુઓ, to walk is good for health, એટલે કે ચાલવું એ સ્વાસ્થ્ય માટે સારું છે. જુઓ તો આ વાક્યમાં કોઈ કામ થાય છે? ના, પરંતુ ફક્ત માહિતી મળે છે. શેની માહિતી મળે છે? તો કે ચાલવું એ સ્વાસ્થ્ય માટે સારું રહે છે. હવે તમને ખબર પડી હશે કે આ વાક્યમાં કર્તા કોણ છે. ટુ વોક અહીંયા કર્તા છે. તો ટુ વોક, વોક એટલે ચાલવું અને વોક તો એક ક્રિયાપદ છે, પરંતુ ક્રિયાપદની આગળ જ્યારે ટુ લગાડવામાં આવે એટલે ઇન્ફિનિટિવનું રૂપ બની જાય છે અને ઇન્ફિનિટિવ થઈ જાય એટલે એનું નામમાં રૂપાંતર થાય અને નામમાં રૂપાંતર થાય એટલે એનો કર્તા તરીકે ઉપયોગ કરી શકાય છે. તો આવી રીતના થાય. તો અહીંયા તમારે અત્યારે એ નથી શીખવાનું કે ઇન્ફિનિટિવ એટલે શું, જીરંડ એટલે શું. અત્યારે તમારે ફક્ત માહિતી જ મેળવવાની છે કે આટલા આટલા પ્રકારના કર્તા હોઈ શકે. આટલી ખબર પડે એટલે ઘણું. જ્યારે બિલ્ડિંગ બાંધવાની શરૂઆત થાય એટલે એક આમ પાયો બનાવવામાં આવે છે ને, તો અંગ્રેજી શીખતા પહેલાં પાયાની શરૂઆત થાય છે. હવે આગળ જોઈએ. My name is Rohan. તો હવે હું તમને પૂછું કે આ વાક્યમાં કર્તા શું છે? તો મોટા ભાગના એમ કહેશે કે રોહન. ના, રોહન કર્તા નથી. તો અહીંયા શું કર્તા છે? તો કે my name Rohan છે. My name. તો અહીંયા કર્તા શું છે? તો આ my name કર્તા છે, કેમ કે મારા નામ વિશે વાત થાય છે, વધારાની માહિતી મારા નામ વિશે મળે છે.
I have two sisters, એટલે કે મારે બે બહેન છે. જુઓ, આપણે આવા વાક્યમાં જ વધારે કન્ફ્યુઝન થાય. તમને એમ થશે કે અહીંયા મારે કર્તા છે એટલે કે માય આવશે, માય કર્તા આવશે, પરંતુ ના, આ વાક્યમાં માય કર્તા નથી. જુઓ તો હવે આપણને ખબર કેમ પડે કે આ વાક્યમાં કર્તા કોણ છે? તો તમારે એવો પ્રશ્ન પૂછવાનો કે કોણ છે જેને બે બહેન છે? તો કે હું છું જેને બે બહેન છે. તો આ વાક્યમાં કર્તા કોણ છે? આઈ. આઈ એટલે એક સર્વનામ છે. અને આ પ્રકારના વાક્યો જ આપણને સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે, પરંતુ આપણે જ્યારે સિમ્પલ સેન્ટેન્સ શીખીશું ત્યારે આ પ્રકારના વાક્યને બનાવતા પણ શીખીશું, એટલે તમને કોઈ પણ કન્ફ્યુઝન નહીં રહે. The colour of my sister's mobile is blue, એટલે મારી બહેનના મોબાઈલનો કલર વાદળી છે. તો હવે જુઓ, આ વાક્યમાં કર્તા કોણ છે? તો સૌથી પહેલાં જુઓ, કોઈ કામ થાય છે? કોઈ ક્રિયા આપેલી છે? ના. તો તમને એમ થશે કે મારી બહેન કર્તા હશે, પરંતુ ના, અહીંયા કર્તા શું છે? તો આખે આખો ભાગ એક કર્તા તરીકે આવ્યો છે. શું? તો કે the colour of my sister's mobile. તો આખે આખું પદ એક કર્તા છે. You are a student. હવે એમાં જુઓ, તું વિદ્યાર્થી છો. તો આ વાક્યમાં જુઓ તો કોઈ કામ થાય છે? ના, ફક્ત માહિતી મળે છે. એટલે કોણ છે કે વિદ્યાર્થી છે? તું. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે આ વાક્યમાં કર્તા કોણ છે? You. You are a student. હવે જુઓ, તમે વિદ્યાર્થીઓ છો. તો આ વાક્યમાં જુઓ, કોઈ કામ થાય છે? ના, માહિતી મળે છે. શેના વિશે માહિતી મળે છે? તો કે તમે એટલે તમારા વિશે. તો અંગ્રેજીમાં તો અહીંયા યુનું યુ જ રહ્યું, તો યુ કર્તા છે. તો અંગ્રેજીમાં તો બંને એક વચન અને બહુવચન બંનેમાં યુ જ છે. તો ખબર કેમ પડે? તો ખબર અહીંયાથી પડે. તો એટલા માટે જ આપણને કન્ફ્યુઝન થાય. બે કર્તા તો સેમ જ છે, પરંતુ એક વચન બહુવચન શું એ તેમાં કંઈ બહુ ઝાઝો ફેર નથી. તો હવે આપણે સબ્જેક્ટ જોયો અને હવે આપણે સબ્જેક્ટના પ્રકાર વિશે જોઈશું કે સબ્જેક્ટ કેટલા પ્રકારના છે. અહીંયા ફક્ત તમારે માહિતી જ મેળવવાની છે. તો કર્તાના કેટલા પ્રકાર છે? તો કે કર્તાના બે પ્રકાર છે, એક વચન એટલે કે સિંગ્યુલર અને બહુવચન એટલે કે પ્લુરલ. જોઈએ એક વચન અને બહુવચન શું છે. સિંગ્યુલર સબ્જેક્ટ એટલે કે એક વચન કર્તા. જ્યારે કર્તા કોઈ પણ એક વ્યક્તિ, એક સ્થળ અથવા તો એક સ્થાન વિશે માહિતી પૂરી પાડે ત્યારે તેને આપણે એક વચન કર્તા કહીશું, કે ત્યારે તેને એક વચન કર્તા કહેવાય છે. તો જ્યારે એક વ્યક્તિ, એક સ્થળ અથવા તો એક સ્થાન વિશે માહિતી આપેલી હોય ત્યારે એક વચન કર્તા કહીશું. હવે બહુવચન, બહુવચન એટલે પ્લુરલ સબ્જેક્ટ. તો જોઈએ, જ્યારે કર્તા કોઈ પણ એક કરતાં વધારે વ્યક્તિ, સ્થળ અથવા તો સ્થાન વિશે માહિતી પૂરી પાડે ત્યારે તેને આપણે બહુવચન કર્તા તરીકે ઓળખીશું. એટલે શું? જ્યારે એક કરતાં વધારે વ્યક્તિ, એક કરતાં વધારે સ્થળ અથવા તો એક કરતાં વધારે સ્થાન વિશેની માહિતી હશે તો તેને આપણે બહુવચન કર્તા તરીકે ઓળખીશું. તો હવે આપણે થોડાક કર્તા વિશે જોઈએ એટલે આપણને થોડીક ખબર પડે કે એક વચન શું છે અને બહુવચન શું છે. હવે અહીંયા જુઓ, આઈ, તો હું એક વિદ્યાર્થી છું. તો અહીંયા આઈ એટલે હું, તો હું એક જ વ્યક્તિ હશું, તો તેને આપણે એક વચન કર્તા કહીશું. પરંતુ જુઓ, એક કરતાં હવે ઝાઝા વ્યક્તિઓ ઊભા છે અને તમે એમ કહેશો કે અમે વિદ્યાર્થીઓ છીએ, તો અમે એક બહુવચનનું રૂપ છે. હવે જુઓ, આગળ આપણે એક વાક્ય જોયું તેમ તું વિદ્યાર્થી છો, તો તું એ એક વચનમાં છે અને હવે તમે ઝાઝા વિદ્યાર્થીઓ છે તો તમે વિદ્યાર્થીઓ છો, પરંતુ અંગ્રેજીમાં યુ બંને ફોર્મ સેમ જ રહે છે, એક વચન અને બહુવચન. હી તે વિદ્યાર્થી છે, શી તેણીની વિદ્યાર્થી છે, તો હી એક છોકરા માટે વપરાય છે અને શી એક છોકરી માટે એટલે કે ગર્લ્સ માટે વપરાય છે. અને ઈટ તે એક નિર્જીવ વસ્તુ માટે વપરાય છે, હી, શી, ઈટ. તો ત્રણેયનું બહુવચન શું થાય છે? તે થાય છે. આ બધી વસ્તુ આપણે આગળ શીખવાની જ છે, અહીંયા ફક્ત તમારે માહિતી જ મેળવવાની છે. અથવા તો કોઈ પણ એક વચન નામ આપેલું હોય વાક્યમાં અને સામે કોઈ પણ બહુવચન નામ હોય તો તેને આપણે બહુવચન કર્તા તરીકે ઓળખીશું. જેમ કે જુઓ, કોઈ વાક્ય એક નામ આપેલું હોય, કોઈ છોકરાનું નામ, જેમ કે Ravi is my friend, Ramesh is my friend, તો સામે બહુવચન કર્તામાં શું હશે? તો કે Ravi and Ramesh are my friends. Tree, tree જ્યારે ટ્રી આપેલું હોય તો તેને એક વચન કહેવાય, પરંતુ ટ્રીઝ એટલે કે વૃક્ષો થઈ જશે તો તેને બહુવચન કહેવાય. અહીંયા ફક્ત એસ લાગેલો છે, તો એક વચનમાંથી બહુવચન ક્યારે થાય? આ બધી બાબત આપણે ધીમે ધીમે આગળ જોઈશું અને કર્તા એટલે શું તે પણ આગળ આપણે જોઈશું. અહીંયા ફક્ત માહિતી જ મેળવવાની છે. શા માટે માહિતી મેળવવાની છે? આના ઉપરથી જ આપણે ક્રિયાપદ મૂકતા શીખવાનું છે એટલા માટે. These એટલે આ, તો તેનું બહુવચન થશે these. These એટલે પણ આ જ થાય. ધીસ હોય તો ધીસ એક માટે વપરાય છે અને ધીઝ હોય તો ધીઝ બહુવચન એટલે કે એક કરતાં ઝાઝા વ્યક્તિઓ, વસ્તુ, સ્થળ માટે વપરાય છે. ધેટ એક વચનમાં આવશે અને ધોઝ તેનું બહુવચન થશે. એક મોબાઈલ હોય તો આપણે મોબાઈલ કહીશું અને એક કરતાં ઝાઝા મોબાઈલ્સ હોય તો મોબાઈલ્સ કહીશું, તો આને આપણે બહુવચન કહીશું. અને આ આપણે શું કામ શીખવાનું છે? તો કે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાનું છે first person, second person, third person અને એના આધારે જ આપણે ક્રિયાપદ મૂકીશું, કેમ કે આપણે વાક્ય બનાવતા શીખવાનું છે ને, સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ. તો I hope તમને આ બધું સમજાઈ ગયું હશે. Thank you.